હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે રોંઢાનો, અને અહીંયા જોઈ લ્યો પપ્પા દીકરી કંઈક બહેસ કરે છે. શું તમે બે બાંધો છો?
જે હારે એને શું દેવાનું, શું કરવાનું? તો મેં દિત્યાને કીધું એને 20 રૂપિયા દેવાનું. તો દિત્યા એમ કહે કે 10 રૂપિયા દેવાનું, 20 નહીં.
સાચી વાત છે.
વ્યાજ
મારા ખિસ્સા ખાલી કરે છે.
તો હારો તો દેવા પડે.
તો ભરાઈ જાય ને ખિસ્સા.
ક્યાં બોલાય જાય ખિસ્સા?
નહીં, તું જીતી જા તો ભરાઈ જાય ને ખિસ્સા એમ.
તો આપણા ઝેંગા લીધું છે રમવાનું, ઝેંગા.
ઝેંગા, અને નામ ઝેંગા.
ઝીંગા આવે ને ઓલા દરિયામાંથી, જે આ ઝેંગા.
આવા તો ખબર આપણે ફર્નિચરનું કામ પૂરું થયું ને ત્યારે નરેશ કટકા બટકા તો એટલા આખી ડોલ ભરી છે, તો એમાં આવા અંક લખી નાખ્યા હોત તો સ્કેચ પેનથી.
તો હાલે, પણ આપણે ખર્ચો કરવો હતો.
નરેશને હા, નરેશ ઓલું કરે તો જ બિચારા કમાય ને બધા, નરેશ વસ્તુ લે તો જ.
બિચારાને કમાવા જોઈએ ને.
તો અત્યારે એ પપ્પા દીકરી બે ઝેંગા રમે છે. ઝેંગા ઝેંગા રમવામાં બીજું કઈ ન હોય. આ જો પાસા છે ને એ ફેંકવાના, પછી એવું છે.
એનો સરવાળો કરવાનો. હવે આવ્યા ને જો 9
6 6 છે કે 9?
9 ને 1 10. હવે આપણે 10 પણ કાઢી શકીએ ને 1 પણ કાઢી શકીએ, જે મારે કાઢવો હોય ને. તો મારે છે ને મારે 10 કાઢવા, કેમ કે 10 છેલ્લા હતા.
ઠીક, હા, બે માંથી જે કાઢવું હોય.
તો અહીંયાથી કાઢી ને પછી આને પાછા ઉપર મૂકી દેવાનું.
ઠીક, પિરામિડ બનાવતું જ જવાનું.
હા, જેનાથી પડી જાય ને એ હારી ગયું.
ઓકે, હા ઠીક. દિત્યા સમજાણું? આપણે તો અલગ અલગ કાઢતા જતા હતા. પિરામિડમાંથી હલાવવાનું નહીં, પણ એને બનાવતું જ જવાનું એમ. બરાબર છે, સરસ છે ગેમ.
ઊભી રહો, ઊભી રહો, ઊભી રહો. કેટલા આવ્યા?
96.
96 નહીં, 6 ને 9 કેટલા થાય? 6 ને 9 15.
15.
તો 15 એ કાઢી શકે ને 51 પણ કાઢી શકે, તારે જે કાઢવા હોય.
51 છે ને.
51 પણ ને 1 છે.
આમાં ગોતવાના દિત્યા, ઓલી સાઈડ હશે. આ રહ્યા જો, અહીંયા રહ્યા, ઉપર જ છે, પણ તમને કોઈને ન દેખાણા.
તો 15 નહીં નીકળે. હા, તારે
એ કાઢવાના દિત્યા.
15.
ચાલો તો આ લોકોને એની ગેમ રમવા દઈએ. અને અહીંયા જો બીજું પણ અહીંયા કામ ચાલુ છે. તો માસી આવી ગયા છે અહીંયા દાળ બનાવવા માટે. જો કેટલી બધી મગની દાળ પણ બનાવી લીધી છે મસ્ત. અને હવે આવ્યો છે ચણાની દાળનો વારો. એટલા મસ્ત ચણા છે. આ દેશી ચણા છે કે માસી?
દેશી હો.
હા, તો માસી જાત્રા કરી આવ્યા ને તો દાળનો આગવો પૂરો થઈ ગયો.
દાળ ખોટા લીધી વહુની.
તો માસી આજ જો બે જાતની દાળ કરવા આવી ગયા.
હા,
કંટોળ આપણી ઘેર છે ને ત્યાં અહીંયા મસ્ત દાળ બને છે.
નથી કેતી કે હજી બે બેન રાણા નથી તે તમારે પાછું આવવું બેહવા.
હા, દિત્યા કહેતી હતી કા માસી એક વાર તો આટો મારી ગયા, પાછો બીજી વાર આટો છે.
હા, એટલે આવું
હા, ત્રીજી ચોથી દાળ થયો.
હા, આવે તે દિવસમાં બે બે ત્રણ ત્રણ વાર આવે, ન આવે
આવું હે.
ચોથી દાળ થયો.
તે અઠવાડિયું અઠવાડિયું ન આવે, એવું થાય ક્યારેક ક્યારેક.
હા, એવું ને તે કઈ કઈ કે એવું મેળ.
એક વાર દૂધ લઈ ગઈ, એક વાર સાહ લઈ ગઈ, પાછી એક વાર આવી હતી, પાછી આ ચોથી વાર તો થઈ ગઈ.
હા, આ ચોથી વાર છે, હજી ઈરવા આવશે તો પાંચમી વાર.
ચોથી વાર થયો આજ. હા, તે ઈ આવી થોડીક હકલે હે.
ચાલો તો દિત્યાબેનને જવું છે ટ્યુશનમાં, એટલે અત્યારે જો એને મખાના ખાવા હતા તો આપણે એને મસાલાવાળા મખાના મસ્ત રોસ્ટ કરી દીધા છે કા દિત્યા? ને હવે થઈ ગયું છે આપણા મખાનાનું આખું પેકેટ ખાલી, કેમ કે એકવાર અમે બનાવીને ખાઈ લીધા હતા ત્યારે દિત્યાબેન નહોતી કા દિત્યા? ક્યાં ગઈ હતી તું?
સંભાળા.
હા, તો દિત્યાના જ યાદ આવી ગયું ને એટલે કે મમ્મી મને મખાના બનાવી દે. તો જો અહીંયા આપણે મસ્ત રોસ્ટ કરી દીધા છે, એટલે નાસ્તો કરીને પછી સીધું જવાનું છે ટ્યુશનમાં. ટાઈમ થઈ ગયો છે બેન. ચાલો તો મસ્ત મજાનો નાસ્તો કરી દિત્યા આવી ગઈ છે ટ્યુશનમાં. અને અત્યારે જો આપણે છે ને અહીંયા દ્રાક્ષનો વેલો જે કાપી નાખ્યો હતો ને એ પપ્પાએ પછી આ સાઈડ રાખી દીધું હતું, બીજી ડાળખીઓ, કેમ કે એનું થડ ત્યાં હતું એટલે. તો અત્યારે છે ને દ્રાક્ષની અંદર મસ્ત મસ્ત ઝીણી ઝીણો મોર આવ્યો છે, તમને હું દેખાડું ઝૂમ કરીને. અને ઝીણી ઝીણી ક્યાંક ક્યાંક તો દ્રાક્ષ પણ થવા લાગી છે. જો જો ક્યાંક ક્યાંક છે ને વેલાની અંદર દ્રાક્ષ પણ આવવા લાગી છે. અને પાંદડા તો જો કેટલા બધા કોરાઈ ગયા છે, એટલે હવે આપણે છે ને ટેન્શન નથી, આપણે દ્રાક્ષનો વેલો પણ અહીંયા થઈ જશે આપણે કમ્પ્લીટ. એટલે અહીંયા મસ્ત મજાનો પાછો છાંયો આવી જશે અને લીલું લીલું છમ થઈ જશે. કેટલા બધા પાંદડા આવી ગયા, બાકી એક પણ પાંદડું હતું નહીં. એટલે આ બાજુ મસ્ત થઈ ગયું, આ બાજુ મસ્ત થઈ ગયું. અને નરેશ અત્યારે બચપન યાદ કરતા લાગે.
તો હવે છે ને, હવે અમે હમણાં એક ગાયને બોલી લેવા દે. હમણાં મેં એક થોડુંક એક આર્ટિકલ વાંચ્યું ને તો એમાં હતું કે હવે છે ને છોકરાને બદલે મોટા રમકડાથી વધુ રમે.
સાચી વાત છે. પણ આપણે જ્યારે નાના હતા, આપણું બાળપણ જ્યારે નાનું હતું ત્યારે એવા રમકડા નહોતા રમવાના,
હમણાં ના, અત્યારે એવું છે કે મોટાને છે ને કામ કરીને માનસિક થાકી ગયા હોય ને, રમકડાથી એને વધુ શાંતિ મળે છે અને છોકરાઓને તવીથાથી ને ચમચીથી ને એનાથી.
વાસણથી ને એવું રમવું હોય. તો નરેશ પણ અત્યારે એ નિયમ લાગુ પાડે છે. અહીંયા મસ્ત મજાનું એક રમકડું દિત્યા માટે લીધું છે, મ્યુઝિક વાળું.
હા જો.
વાવ, સ્મોલ ડક એવું નામ છે કે? તો આમાં ત્રણ છે ને ડક છે, એ જો લાઈન ટુ લાઈન આવી રીતે ચડતા જાય છે ને પછી એમાંથી લસરપટ્ટી ખાય છે. <laughs> આ તો આપણે ઓલા સ્વિમિંગ પુલમાં નાવા ન ગયા હોય એના જેવું લાગે છે, ખાલી એમાં પાણી નથી, બાકી તો એ ટાઈપનું જ ગેમ છે આખી.
હા. હમ.
સરસ છે મ્યુઝિક વાળી. પણ આમાં સેલ નાખવા પડે કે બેટરીથી ચાલે?
સેલ.
એટલે એ ખર્ચો રહે ને પાછો એક.
ખર્ચો તમારે દિવસનો એક સેલ જોઈએ.
તો દિત્યાએ છે ને આ એક રમકડું ને એક આની પેલા બતાવ્યું હતું, બંને રમકડા એના પપ્પા પાસે મંગાવ્યા હતા. કા આ મજા આવે આમ, આમાં કઈ બીજું તો ન હોય, આપણે ચાલુ કરી દેવાનું, ચા પાડી દેવાની એટલે ઓટોમેટિક એની રીતે ચાલ્યા કરે કા.
હમ.
ચાલો તો છે ને આપણે અહીંયા રસોઈ બનાવવાની શરૂઆત કરી દીધી છે. અત્યારે જો અહીંયા ખીચડી મૂકી દીધી છે, બની ગઈ છે ખીચડી. અને અત્યારે છે ને પપ્પા છે ને મસ્ત મસ્ત જો મરચાં લઈ આવ્યા હતા. હવે શિયાળાની સિઝનના મરચાં પણ બહુ મસ્ત આવશે, એટલે મને મન થયું કે મરચાં છે ને આપણે આથી દઈએ, રાઈવાળા કરી દઈએ. તો અહીંયા જો મેં મસ્ત કટિંગ કરી, હળદર નિમકવાળા કરી અને થોડીક વાર રાખી દીધા છે. અને અહીંયા તેલ પણ મસ્ત ગરમ કરી લીધું છે. અને આમાં જો રાઈના કુરિયા અને થોડીક વરિયાળી ખાંડી અને એડ કરી દીધી છે. મેથીના ધાણાના કુરિયા મારી પાસે નથી અત્યારે, એટલે આપણે આમાંથી જ કામ ચલાવશું, બાકી એ પણ તમે આમાં એડ કરી શકો ને મસ્ત બને. અત્યારે શિયાળાની સિઝનમાં આવી રીતે છે ને આથેલા મરચાં ખાવાની બહુ મજા આવે. તો અત્યારે હું થોડાક ટાઈમ પર ખાવા માટે એક નાની ડબ્બી ભરાઈને એટલા મરચાં સુધારી અને આગળ ગરમ તેલ કરી ગોળ અને થોડુંક લીંબુ નાખી અને મરચાં આથી અને ડબ્બો ભરી લો, એટલે પછી મજા આવશે ખાવાની. અઠવાડિયું ચાલશે, ફ્રીજમાં મૂકી દેશું એટલે.
તો તમે પણ આવી જ રીતે બનાવો કે અલગ રીતે બનાવો છો, જરાક કોમેન્ટ કરજો મને. અને આ છે ને આને રાઈના કુરિયા કહું, અને આ સાઈડ બધા અહીંયા છે ને રાઈના તાંજડા કહે. અને તમે શું કહો છો ને એ મને કોમેન્ટ કરજો, કુરિયા કહો કે તાંજડા કહો કે બીજું કંઈ અલગ નામ છે એ કહો. તો ચાલો ફટાફટ, દિત્યા હજી ટ્યુશનમાં ગઈ છે, આવી નથી, ને શાક પણ હજી મારે બનાવવાનું બાકી છે, વિચાર્યું પણ નથી શેનું શાક બનાવવું. તો ચાલો પહેલાં ફટાફટ આ મરચાંની પ્રોસેસ પૂરી કરી દઈએ અને પછી શાક અને રોટલા બનાવીએ. અને અહીંયા જો આપણે છે ને ગુંદાની કાચરી બનાવી હતી, તો અત્યારે મને હાથમાં આવી ગઈ, એટલે આપણે થોડીક ગુંદાની કાચરી પણ તળી નાખીએ, આ પણ મજા આવે ખાવાની. ચાલો તો અહીંયા જો આપણે મસ્ત મજાના મરચાં બનીને થઈ ગયા છે તૈયાર. આમાં કંઈ હોય નહીં, ફટાફટ બની જાય. કેટલું મસ્ત લાગે છે અને સ્વાદમાં પણ મસ્ત બન્યા છે. આગળ આપણે સાંજે જ જમવામાં લઈ લઈશું આને ખાવા માટે, કેમ કે આને ખાઈ શકાય તાજે તાજે. ચાલો તો અત્યારે છે ને 11:30 જેવો ટાઈમ વાગી ગયો. બોલાતું નથી કેમ કે ખોટ બોલાતું નથી, કેમ કે મને છે ને એટકી આવે અત્યારે, એટકી આવે રાતે 11:30 વાગે. અત્યારે કોણ યાદ કરતું હશે મને નરેશ?
એ હમણાં થોડી વાર પહેલા કોનો ફોન આવ્યો હતો?
મારી બેનનો.
હા, તો એ હમણાં વાત કરતી હશે.
કે મારી બેન આમ કહેતી હતી, મારી બેન આમ.
મારી બેન આમ કરતી હતી, મારી બેન આમ કહેતી હતી, અહીંયા આમ કર્યું, આમ કર્યું, અહીંયા આમની આમ કર્યું, મારે આ ચોલી પહેરવાની, આ મારે આ કરવાનું, આવા કલરનું પહેરવાનું, આવા કલરનું બ્લાઉઝ પહેરવાનું, આવા કલરનું આમ કરવાનું, આમની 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 આમ, આન લગનમાં, આન લગનમાં, આન લગનમાં, આન લગનમાં, ઓલી લગનમાં, આમ ઓલી લગનમાં, આન આમ એમ કહેતું હશે.
જે યાદ કરતા હોય એ જે પણ યાદ કરતા હોય, પણ અત્યારે એવું નથી કે આ ખાલી વૈજ્ઞાનિક પદ્ધતિથી જોઈએ ને આપણે તો એટકી આવે ને ત્યારે કંઈક બીજું હોય એનું કારણ, પણ આપણે આ ખોટું દેશી રીતથી ભેળવી દીધું છે કે એટકી આવે ને એટલે કોઈક યાદ કરતું હોય, બાકી એવું કંઈ ન હોય. હાચુકમાં એવું થોડુંક હોય. તમે સવારનું જો નરેશે છે ને આ રમકડું હાથમાં લીધું છે, દિત્યા કરતાં તો એના પપ્પા વધારે રમે છે.
આ મારા માટે જ લીધું.
એટલે જ કહેતા હોય ને માણસો કે નરેશ શું કામ કરે છે, નરેશ જો આવા રમકડા લઈને રમે છે.
મજા જ મજા, મજાની લાઈફ.
તો બધા એમ પછી કોમેન્ટ કરશે કે નરેશ નાના લાગે સૌ, દિત્યાથી ને નાના છે.
ઉંમરમાં નાનો છે જલપાથી.
અને આમાં દિત્યાબેનને અત્યારે લેસન થઈ ગયું ને તો થોડીક થોડીક વાર એના પપ્પાનો મોબાઈલ અહીં પડ્યો હતો ને તો અત્યારે મોબાઈલ જોવા મશગુલ થઈ ગયા છે. અને મમ્મી પપ્પાની લોકો તો સૂઈ ગયા છે, અમે ત્રણેય જાગીએ છીએ અત્યારે. તો ચાલો હવે છે ને થોડું ઘણું કામ છે એ હું મારું પતાવી લઉં ને વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.